હજાર ખરા નવસો નવસો ચાલ ભાઈ નવસો અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંશી એંશી નવ ને એંશી નવ એંશી નથી ને નવ ને એંશી કરો પંચોતેર છ્યાસી નેવું પંચાણું છન્નું પંચાણું રૂપિયા નવ પંચાણું છન્નું છન્નું રૂપિયા એકાણું અઠાણું નવ્વાણું હજાર એક હજાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકત્રીસ પચીસ એકતાલીસ એકાવન.
એકતાલીસ, એકાવન,
હા, તમે પેલા કીધા હતા એકાવન રૂપિયા કરી દો.
જૂના ચણા અમુક ડંખ સાથે એક હજાર એકાવન રૂપિયા ભાવ થયો છે.
સિત્તેર ખરા એક સિત્તેર એક હજાર સિત્તેર
હું વિપુલભાઈ વિરનગર દસ કટા.
સિત્તેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બ્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અગિયાર બે ચાર પાંચ છ છ થયા અગિયાર છ અગિયારો છ
હવે સુપર આવશે એક ધારા બધા.
અગિયારો છ આઠ આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા અર્જુન કરો.
સાત,
અગિયારસો ને અગિયાર રૂપિયા નવા ચણા લીલો દાણો સાથે.
અગિયાર બાપુ
દોઢ આવ્યા.
હા એમ મારા ઘરના
ઘરના હોય તો આપણે જ લેવા પડે.
અગિયાર આગળ કરતો દેખાવે અગિયારો છે અગિયારો બે બે એક થયો અગિયારો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર
બે બાપુ. ઘરના ઘરના
પંદર થયા સોળ ચાલ ભાઈ સત્તર અઢાર થયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ થયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા અર્જુન કરો અગિયાર ત્રેવીસ
અગિયારસો ને ત્રેવીસ રૂપિયા નવા ચણા અમુક લીલો દાણો સાથે.
હાલો ભારત અગિયારો ખરા.
ખરા ખરા.
હાલ ભાઈ શું થાય એક થયો બે ત્રણ થયા ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા પણ નથી ને નવ રૂપિયા અર્જુન કરજો અગિયાર નવ.
બે, ચાર, દઈ દો.
અગિયારસો ને નવ રૂપિયા નવા ચણા લીલો દાણો વધારે.